હા,
હવે ગુરજીએફમાં સેલ્ફ રિમેમ્બરિંગની વાત આવે છે. એ મેં રિચાર્ડ બર્ટનનું પુસ્તક વાંચેલું છે, એમાં દ્વિમુખી અવધાન એની વાત આવે છે. તો આપ એના બાબતમાં શું પ્રકાશ પાડી શકો? જેમ કે હું જે વસ્તુને જોઉં છું એ પ્રત્યે સભાન છું અને જોનારો હું છું, મારા પ્રત્યે સભાન છું. એટલે એક એટેન્શન છે એ પેલી બાજુ છે જે વસ્તુ જોવાઈ રહી છે, અને જોનારો હું છું એ પ્રત્યે, તો એનાથી આપણો વિકાસ થઈ શકે એવો આપનો પ્રશ્ન છે મારો.
હમ હમ એટલે આત્મસ્મરણમાં જતા પહેલા આત્મસ્મરણની પૂર્વ ભૂમિકા હોય ને, માનો કે આત્મસ્મરણ સીધું ન થાય, કારણ કે આત્મસ્મરણ કરવા માટે તમારી હાજરી જોઈએ. હવે તમે હાજર ન હો તો આત્મસ્મરણ થાય નહીં. એટલે પેલા હાજરી તમે નોંધાવી શકો, પેલું પ્રાઇમરી. એટલે આપણે આત્મસ્મરણમાં જવું છે, પણ પેલા હાજરી આપણી જોઈશે.
That means,
અત્યારે અત્યારે આખો દિવસ દરમિયાન આપણે જે જીવન જીવી છીએ એ સતત રીતે વિચારમાં જીવી છે. એટલે વિચારમાં જીવી છે એટલે આપણી કોઈ હાજરી નથી. વિચાર જે પ્રમાણે આપણને કહે છે એ પ્રમાણે આપણે કરી છીએ. વિચાર કહે કે ક્રોધ કરો તો ક્રોધ કરી, વિચાર કહે કે ભાવ બતાવો તો ભાવ બતાવી, વિચાર કે નારાજ થાવ તો નારાજ થઈ જાય. અત્યારની પોઝિશન આપણી જે છે એ આ છે. પેલા આટલું ખબર પડે આપણે આત્મસ્મરણમાં જતા પહેલા આટલું ખબર પડે કે પેલું પેલી વસ્તુ તો આ યંત્રની અંદર કોઈ છે જ નહીં, હાજર જ નથી. એટલે આ ધર્મશાળા જેવું છે, આમાં કોઈ છે જ નહીં. વિચાર જે વિચાર આવ્યો એને ધક્કો મારીને આપણને કરાવી દીધું. આટલી વસ્તુ બરાબર સમજાય
હા, બરાબર છે. એટલે વર્તમાનમાં જીવવા માટે એના તરફ અંગુલી નિર્દેશ કરો છો,
ના? એટલે શરીર અને જ્યાં શરીર છે ને ત્યાં તમારી હાજરી જોઈએ, એટલે માલિક કહેવાય. શરીરની અંદર કોઈ છે નહીં એટલે વિચારો એની રીતે હાલે છે. હવે તમારી હાજરીની જરૂર છે, હાજરી માટે સેન્ટરની જરૂર છે.
એટલે ભાન, સભાન રહેવું એ
ના ના એટલે એટલે તમે તમે સમજો કે તમે જ્યારે જ્યારે બેઠા હો, ઉઠતા હો, હાલતા હો, ચાલતા હો, તમે વિચારમાં જાઓ, કારણ કે વિચાર તમને જે બાજુ લઈ જાય એ બાજુ તમે જાઓ છો. હવે એનાથી હવે હવે આપણે એવું કરવાનું છે, વિચાર લઈ જાય એ બાજુ નથી જવાનો, પણ આપણી સુરતા આપણા હાથમાં રાખવાની છે. અને આપણી સુરતા હાથમાં રાખવા માટે તમારી હાજરી જોઈએ છે. માનો કે અત્યારે તમે હાજર છો તો હાજર છો તો અત્યારે કયા પ્રકારના વિચાર, ભૂતકાળનો માનો કે પાંચ વર્ષ પહેલાનો વિચાર આવ્યો કે એને મને હેરાન કર્યો તો આમ, તો એની સાથે સાથે તમે હાલવા માંડો અને તમારી હાજરી હોય તો તમે એને જોઈને કટ ઓફ થઈ જાઓ, એટલે આગળ ન જાય. સમજો છો બરાબર?
બરાબર.
આમાં ન સમજાતું હોય તો તમે તારે કહેજો. હા, એટલે ન સમજાતું હોય તો હજી તમારી હાજરી વગર આ યંત્ર છે એ અરાજકતાથી, અવ્યવસ્થાથી, પ્રેમ રહિતતાથી, હિંસાથી, આગ્રહથી, એક્સપ્લોઇટેશનથી હાલે છે અત્યારે આ યંત્ર. તમારી હાજરી જોઈશે.
એગ્રીડ એગ્રીડ.
હાજરી એક એરો છે, તમારી હાજરી એક એરો છે, ડબલ એરો પછી આવે, એક એરો થઈ.
અચ્છા, ઓહો,
તમે હાજર થયો, જ્યાં શરીર હોય ત્યાં તમે હો. એટેન્શન અને શરીર બે હારે હોવે છે. તો પેલા પેલું તો સિદ્ધ કરવું પડે આ કે તમારું તમારી હાજરી એટલે એક એક એરો છે કે નહીં,
બરાબર.
એ પેલી વસ્તુ છે. હવે બીજી વસ્તુ એ છે કે એક એરો આપણે રાખી, એરાની અંદર આપણે એક દ્રશ્ય વસ્તુ દેખાય, પણ કોના દ્વારા દેખાય? માનો કે તમારી હાજરી થઈ એટલે તમને વિચાર દેખાવા માંડ્યા, ભાવ દેખાવા માંડ્યા, ઇમેજ દેખાવા માંડી, બહારની પ્રકૃતિ બરાબર દેખાવા માંડી, તમે વિચારમાં નથી. એટલે માનો કે પક્ષીનો અવાજ આવે છે તો તમે સાંભળી શકો. સમજાતું હોય તો કે અમે ન સમજાતું હોય આટલું સમજાય છે.
હા હા, બરાબર.
એટલે તમારી હાજરી થઈ એટલે તમને અત્યારે આંતરિક રીતે સાયકોલોજીકલ અને આ બહારના જગતમાં, Factual જગતમાં બે ખબર પડે, અંદરની ખબર પડે અને બહારની ખબર પડે. આટલું બરાબર છે?
હા,
સમજાય છે બધું? હવે આની અંદર પ્રોબ્લેમ એ છે કે તમે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવ્યા અને તમે અત્યારે વિચારને જોવો છો, તમને જોતા નથી, તમે કોણ છો એની ખબર નથી. ખાલી તમારી પ્રેઝન્સ થઈ, તમારી પ્રેઝન્સ થઈ છે અને એ પ્રેઝન્સમાં તમે વિચારને જોવો છો, તમારું ભાન નથી તમે કોણ છો. એ બરાબર?
બરાબર. Step to step by step લઈ જાઓ છો.
હા હા, એટલે એટલી તમને ખબર પડી ગઈ કે પ્રેઝન્ટ મોમેન્ટ એટલે હાજરી, અને હાજરી થાય છે, કોક હાજર થઈ જાય છે અને આ હાજરીમાં ઓબ્જેક્ટને જોવે છે, એમ આટલું બરાબર. હવે તમને પ્રશ્ન પૂછું કે હાજર કોણ થાય છે? હાજર કોણ?
ના.
મન જડ છે, મન દ્રશ્યમાં આવી જાય, મન છે એ દ્રશ્યમાં જડ.
સર સર, સભાન સભાનતા, ચેતના, કોન્શિયસનેસ, હોશ.
હે, એનો તમારી હારે શું સંબંધ છે?
તમે જેને હોશ, એટલે હું તો તમને હાવ સિમ્પલ વાત કરું છું કે હા, જે હાજર થઈ ગયું એ કોણ છે?
એ જ રિયલ હું નહીં એવું?
ના, એટલે રિયલ બિયલ નહીં, પેલા આપણે ફિલોસોફિકલ આગળ નથી જવું, Factual આગળ જવું છે. એટલે હાજર તમે થાવ છો કે બીજા કોઈ થાય છે?
હું હા, હું પોતે જ.
સ્વયં.
હા,
એટલે હવે હવે તમે હું એટલે શું? હવે ના, એટલે પોઈન્ટ છે, હું એટલે શું? હવે જો તમારી હાજરી છે એને તમે હું કહેતા હો તો એનો અર્થ શું થયો?
એ કે આપણે વિચાર તમે કીધું કે જોતા હતા, એ જોનારો હવે રહી ગયો એટલે એ હું.
ને એમ નહીં, ના, સિમ્પલ, પહેલી વસ્તુ હાવ સિમ્પલ.
તો
તમે જ્યારે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવો છો ને, તો પ્રેઝન્ટ મોમેન્ટમાં તમે આવો છો ત્યારે ખાલી વિચારને જોવો છો, પણ હવે એ વિચારને જોવો છો એ પ્રશ્ન હવે એક બાજુ રહી ગયો.
હા હા હા,
હવે બીજો પ્રશ્ન એમાંથી આવ્યો કે હાજર કોણ થાય છે?
જોનારો.
તમે. તમારા સિવાય કોણ હોય? ના, એટલે જોવે છે તો તમે, તમારા સિવાય કોણ જોવે?
હા, એટલે હું પોતે જ, હું હું જ.
તમે જ છો. ના, એટલે પણ તો એ હું શું? એ હું એટલે શું?
એ આપ સમજાવો, નથી આઈડિયા આવતો.
ના ના ના, આપણે ટ્રાય કરી, તમે તમે એમાં ઇન્ક્વાયર કરવાની ટ્રાય કરો.
વાત સાચી છે, હું હું કરીએ છીએ, પણ એ કયો હું?
ના, અત્યારે હાજર થયો એ કયો હું છે? આપણે બીજો હું નથી ગોતતા.
અત્યારે?
અત્યારે જે હાજરી આવી ગઈ કે જેમાં એને ભાન વધી ગયું.
હા હા,
પેલા વિચાર એને ધક્કો મારતો હતો, તમે બરાબર સમજો, આ ડાયમેન્શનનો ભેદ છે. તમે નકર વિચારોમાં ફરતા હતા, વિચારો તમને જ્યાં લઈ જાય ત્યાં જતા હતા. અત્યારે તમારી પ્રેઝન્ટ મોમેન્ટ આવી, તમારી હાજરી થઈ, એટલે અત્યારે જે હાલી રહ્યું છે એનાથી વાકેફ થયા. ઓલો વિચાર તમને ધક્કો મારીને કરાવતા હતા અને અત્યારે વિચાર તમારા દ્રશ્યમાં આવી ગયો. ડાયમેન્શનનો ભેદ છે. ઓલું બેહોશીનું ડાયમેન્શન હતું, આમાં થોડીક ભાનનું ડાયમેન્શન.
બરાબર.
આટલું બરાબર. તો હુંનો અર્થ શું થયો? માનો કે હાજર થયો તો તમને જે વિચારો પેલા દ્રષ્ટા હતા, એટલે વિચારો દ્રષ્ટા કેવી રીતે? વિચારો તમને ધક્કો મારીને કરાવતા હતા, એટલે આપણે વિચારને અત્યારે દ્રષ્ટા કહીએ.
હા.
અને હવે તમારી હાજરી થઈ તો વિચાર દ્રશ્ય થઈ ગયા. તો તમારી હાજરીએ વિચારને દ્રશ્ય કરી દીધું. અને બીજું, ત્રીજી આંખ ખુલી ગઈ તમારી, થર્ડ આઈ. થર્ડ આઈ એટલે ડાયરેક્ટ રીતે જોવું. એટલે વિચારો અત્યારે કયા પ્રકારના આવે છે ને ડાયરેક્ટ રીતે અંદરનો તમારું હોવાપણું જોવે છે. આ ડાયમેન્શન એક અલગ છે, સમજાતું?
બરાબર.
સમજાતું હોય તો જ આગળ જાય આપણે.
ના ના, હોવાપણું, હોવાપણું, બીઇંગ.
ના, શબ્દ નથી જોતો આપણે, તો એકચ્યુઅલ વસ્તુ જોઈએ. શબ્દો તો આપણે એક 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 એકના ઓલ્ટરનેટમાં બીજો વાપરીને બીજામાં, પણ શબ્દને પોતાને ફોડવાનો છે. શબ્દનો શબ્દની એક્ઝેક્ટ, માનો કે હું પેડો શબ્દ કહું તો પેડો શબ્દ પેડો શબ્દ છે એ કાંઈ નથી, પેડો ઓરિજિનલ શું છે? એમ શબ્દ જેના માટે વાપરવામાં આવે છે, શબ્દ શું છે? શબ્દનું જે મેટર અંદર જેના માટે શબ્દ વાપર, એ મેટર શું છે? અઘરું પડે છે. <laughs>
હા, એ હું કોણ?
તમે પ્રશ્ન બહુ મોટો કર્યો એટલે હવે તમારે જવાબ એ મોટો આપવો પડશે.
આ પણ હું વિચારને જોઉં છું, એ હું કોણ એવો આપનો પ્રશ્ન છે.
હા, ના, એટલે એ કોની તમારી હાજરી થઈ અને તમને વિચાર દેખાવા માંડ્યો, એટલે તમે એટલે શું?
હા,
પછી હવે આપણે પ્રશ્ન કરીને, એટલે તમને અત્યારે અત્યારની પોઝિશનમાં તમને વિચાર દેખાય છે, તમારી હાજરી થઈ એટલે વિચાર દ્રશ્ય થઈ ગયા. પેલા વિચાર તમને ધક્કો મારીને કરાવતા, એને બદલે અત્યારે વિચાર લુચાઈ કરે છે, કપટ કરે, તમને ખબર પડે છે કે અત્યારે આમ કરે છે.
તો એ તો હું એને હોશ કહું કે ઈ
એટલે તમે તમે શબ્દ હોશ વાપરશો તો હોશને અડ્યા છો તમે?
હમ
હોશને ટચ કર્યો છે? ના, એટલે આપણે શબ્દ નહીં, ના, એટલે એની અંદર કોઈ પ્રકારનું ભાન આવે છે, પણ આપણે ભાનને હોશ નહીં કહી, ખાલી ભાન આવે છે. તમને પેલા ભાન નહોતું ને અત્યારે ભાન થાય છે, એટલે આપણે એને ખાલી અત્યારે ભાન કહી છે.
હા,
અને આ ભાન કેવું ભાન છે કે જેમાં વિચાર જ દેખાય છે, બીજી કેટલી વસ્તુ દેખાતી નથી. વિચાર એટલે તમે એમ સમજો કે એક આપણે છોડવો વાવ્યો હતો ને છોડવો ઝાડ થઈ ગયો, છોડવું હતું એ ઝાડ થઈ ગયું, અને ઝાડ આપણે આપણે એને જે છોડવા રૂપે વાવ્યું હતું એ રૂપે જોતા નથી, આપણે એને ઝાડ રૂપે જોઈ છે. એટલે અત્યારે વિચાર છે એ પ્રગટ થઈ ગયો, એટલે વિચારની પ્રોસેસ છે. વિચાર છે એ નાભીમાંથી પેલા ઉઠે છે, તરંગ રૂપે ઉઠે છે, ભાવ રૂપે થાય છે અને વિચાર રૂપે પ્રગટ થાય છે. એની ત્રણ ત્રણ ચાર દશાઓ હોય છે વિચારની. એટલે વિચાર અત્યારે જે વિચાર જોઈ છે એ તો એક નાનકડો હિસ્સો જોઈ છે, એટલે અથવા તો તમે એમ એમ સમજો કોન્શિયસ ભાગ જોઈ છે, હજી સબકોન્શિયસ અનકોન્શિયસ ભાગ દેખાતો નથી. આપણે આ અંદરના સબકોન્શિયસ અંદર અંદરના કોન્શિયસ સબકોન્શિયસ ને અનકોન્શિયસની વાત કરી છે, બહારના નહીં.
વિચાર છે એ આપણા માટે અત્યારે કોન્શિયસ છે, એટલે આપણે એના માટે આપણને ખબર પડે છે કે આ વિચાર છે. પણ હવે વિચારનો એક નાનકડો ભાગ દેખાય છે અને અત્યારે હાજરી છે એ એટેન્શન છે, એટલે તમારી હાજરી છે, એટેન્શન છે અત્યારે. અને એટેન્શનની એટલે હવે એટેન્શન છે એ તમે છો અને તમે છો એ જ એટેન્શન. આ નિશ્ચય થાય પેલા ડબલ એરો આવતા પેલા
પ્રયોગ કર્યા છે મેં ઘડિયાળ સામે બેસીને સેકન્ડના કાંટા ઉપર.
એ બધું બરાબર. એટલે એની અંદર કોઈ વ્યક્તિ કહે છે અને તમે કરો છો, એની અંદર તમારું મનન, તમારું થિંકિંગ નથી. બીજા લોકો કે એમ કરો, આમ કરો, ડબલ એરો, એક ઘડિયાળ ઉપર, ઘડિયાળના કાંટા ઉપર ધ્યાન રાખો અને એક અંદર જુઓ. એટલે બીજા લોકો, આપણે તમે વિચાર કરો, તમે અહીંયા આવ્યા, આ જગ્યાએ આવ્યા, તો પેલા આ જગ્યાનું જ્ઞાન હોવું જોઈએ કે ન હોવું જોઈએ? પેલા જ્ઞાન, પછી ઈચ્છા, પછી ક્રિયા. તમે અત્યારે આ જગ્યાએ આવ્યા એટલે છેલ્લે ક્રિયા આવી. તમે આધ્યાત્મ જગતની અંદર આપણે શું કરી છે? ક્રિયા પેલી કરી છે, સમજ વગરની, કે શું ડબલ, માનો કે એ લોકો બોલે છે ડબલ એરો, પણ ડબલ એરો મારા માટે શું છે? હું ક્વેશ્ચન કરું છું. એટલે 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 આધ્યાત્મ આખું ઇન્ક્વાયરી ઉપર છે. મને ખબર નથી એના ઉપર છે. મને કોઈ પણ પ્રકારની ખબર હશે તો હવે આગળની ખબર નહીં મળે, એ ટાઈપની. શું કરશો? આગળ જવું છે?
હા હા
ના, એટલે તમારે રસ લેવો પડશે.
હા હા
એટલે તમે આમાં ઇન્ટરેસ્ટ છે તમને
હા,
સો એ સો ટકા?
એટલે મારા જેટલા નહીં પણ રસ્તો ખરા જ.
હા, એમ એક વખત વ્યાસજીએ દ્રષ્ટાંત આપ્યું હતું કે એક ભાઈ સાંજે આવ્યા અને આવ્યા પછી કંઈક એનો પ્રશ્ન પૂછ્યો અને વ્યાસજીએ જવાબ દીધો. એટલે ઓલા ભાઈ પછી છેલ્લે ઉઠ્યા ત્યારે એમ કીધું કે હું તો પાન ખાવા આવ્યો તો મેં તો આટલી બધી આશા નહોતી રાખી. એવું નથી ને?
ના ના, ઉલટાનું તમારા વક્તવ્યથી થોડીક ઢાઢસ બંધાય છે. તમે બે વાર બે ત્રણ વાર એમ કીધું છે એક પ્રવચનમાં કે ખાલી હાજરી ચોવીસ કલાક રહેશે ને તો પણ મુક્તિ છે, એમ એમ તમે ખાતરી આપી છે. એટલે કીધું આ તો સારું, હાજરી માં નાપાસ થાય તો પણ આપણે પ્રયત્ન કરી કરીને હાજરી એક મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ એમ લંબાવી શકીએ ને?
એટલે હાજરીને લંબાવી શકો, પણ આપણું ધ્યેય હાજરીને લંબાવવાનો, હાજરીને લંબાવવાનું નથી, હાજરીને ઓળખવાનું છે.
હા, અચ્છા.
એટલે હાજરી ભલે લંબાય, આપણે લંબાવવામાં એટલા બધા આગળ વયા જઈને કે પછી જેને મળવાનું હતું એ મળતા નથી. માનો કે હું હાજરી એટલા માટે રાખું છું, ડાયરેક્ટ રીતે હું આત્માને ટચ ન કરી શકું. મારે આત્માને ટચ કરવું હોય તો હું ડાયરેક્ટ રીતે, એ નિરાકાર તત્વ છે, એને ટચ કેવી રીતે કરું? એટલે મારી લાચારી છે, એટલે હું અત્યારે હાજરી એક એરો રાખું છું, શ્વાસમાં રાખું છું, નાભીમાં રાખું છું, હૃદયમાં રાખું, કારણ કે અત્યારે હું ડાયરેક્ટ રીતે એને ટચ નહીં કરી શકું. પણ અત્યારે મારી હાજરી શ્વાસના નિમિત્તે રાખી શકીશ, નાભીના નિમિત્તે રાખી શકીશ, તો હાજરી આવે છે એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એટલે અત્યારે આપણે હાજરી રાખી છે એનું કારણ શું થાય કે આપણે એને મળવા જાય છીએ, દ્રષ્ટા છે એને મળવું છે, જે અનુભવ કરે છે એને મળવું છે. એક ઓબ્જેક્ટ છે, એક અનુભવ કરનાર છે, એક એક જડ છે, એક ચેતન છે, એક બદલતું છે, એક અબદલ છે અંદરની સાઈડ. એટલો ખ્યાલ આવે? એક અંદર અનુભવ કરે છે અને જેનો અનુભવ થાય છે એ ઓબ્જેક્ટ છે. એટલે અત્યારે તમે જ્યારે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવો છો ત્યારે તમે ઓબ્જેક્ટને જોવો છો, ઓબ્જેક્ટનો જે અનુભવ કરે છે એને તમે જોતા નથી. અને જોતા નથી એનો તો વાંધો નહીં, પણ કોઈ દી જોવાય માંગતા નથી. અંદર આપણે સાધનામાં વર્તમાન ક્ષણ વર્તમાન ક્ષણ કર્યા રાખી, પણ વર્તમાન ક્ષણ એટલે શું? આ ક્ષણ એટલે શું? માનો કે વર્તમાન હાજરી એટલે શું? આપણે એમ પ્રશ્ન કરી તો શું જવાબ? હાજરી.
દરેક ક્રિયા જે થા કરું એમાં મારું ભાન, મારું હોશ, મારી હાજરી મને ખબર હોવી જોઈએ.
હા હા,
મારો હાથ અહીંથી આમ ગયો તો એ મને ખબર હોવી જોઈએ કે આ મારો હાથ આમ ગયો, એ મારી હાજરી. જો હું બેભાન અવસ્થામાં આમ કરું તો એ નકામું એમ, તો એ હાજરી મારી નહીં. વ્યાસજી દાખલો આપતા હતા કે બુદ્ધ ભગવાનનો satsang હાલતો હતો અને બુદ્ધ ભગવાને ગેરહાજરીમાં એના ગાલ ઉપર માખી બેઠી બેઠી હતી ને આમ ઉડાડી. પછી ખબર પડી કે આ ગફલત થઈ ગઈ, એટલે પછી માખી નથી બેઠી તોય એણે આમ હાથથી એક પોતાની હાજરીમાં મારા કે હોશમાં ન રહ્યો આ.
પાણી જોઈશે કોઈને?
એટલે હું હાજરી એ અર્થમાં કહું છું કે જે કંઈ ક્રિયા થાય એ મારી જાણમાં હોવી જોઈએ, મારી જાણ બહાર ન થવું જોઈએ. અને છતાંય થઈ જાય છે ત્યારે નાપાસ.
તમે એક દ્રષ્ટાંતમાં વયા ગયા ને, દ્રષ્ટાંત સંકેત શેનો કરે છે? આ દ્રષ્ટાંત તો બરાબર છે, મારે તો અંદર જવું છે. તમે દ્રષ્ટાંત છે એ એ વિચાર છે, અને આ જે પ્રેઝન્ટ મોમેન્ટ છે એ વિચારને જોનાર છે. એટલે આપણે વિચારની કોઈ જરૂર નથી, આપણે પ્રેઝન્ટ મોમેન્ટને ખોદવાની જરૂર છે. પ્રેઝન્ટ મોમેન્ટ શું છે? આજે મને એમ લાગે છે કે આપણે ખાલી પ્રેઝન્ટ મોમેન્ટ ઉપર જ રહી,
બરાબર, એગ્રીડ.
એનાથી આગળ નથી જવું.
ના, નથી જવાનું. બરાબર.
આ ક્ષણ, આ હું અત્યારે તમને જે પ્રશ્ન પૂછું છું ને એમાં તમારી ઇન્ફોર્મેશન કોઈ કામ નહીં આપે,
આગલું વાંચન કે કાંઈ કામ નહીં આવે.
કારણ કે ના એટલે એક્સપિરિયન્સ જોશે ને. અત્યારે તમારે માનો કે હું તમને જ્યારે પ્રેઝન્ટ મોમેન્ટ કહું છું એટલે તમારે આ ક્ષણમાં આવી જવાનું, અને હું એમ પૂછું છું કે આ પ્રેઝન્ટ મોમેન્ટ શું છે? વિચારમાં હતા ત્યારે શું હતું અને અત્યારે આ ક્ષણમાં શું છે? આ બે વચ્ચેનો તમે ભેદ કરી શકો? બે વચ્ચેનો ભેદ, વિચારમાં હતા ત્યારે અને અત્યારે તમારી હાજરી થઈ, બે વચ્ચેનો ફરક એક ડાયમેન્શનનો ફરક છે, એ તમને ખ્યાલ આવે?
હા, એટલે વિચારમાં હતો ત્યારે હું આમ ભલે હરતો ફરતો પણ સૂતેલો જ હતો. અત્યારે હું જાગી ગયો જ્યારે હું વર્તમાનમાં આવ્યો ત્યારે. એમ
એટલે એ તમે વિચારથી કયો છો, અત્યારે તમે વિચારથી જ કયો છો. <laughs>
સાચી વાત, અનુભૂતિ નથી વાત તમે આપને હું કબૂલ કરું,
અને અનુભૂતિમાં કંઈ એવું અઘરું નથી. માનો કે આ ક્ષણ, આ ક્ષણ એટલે આપણે આ ક્ષણમાં આવી જાય છે પણ આ ક્ષણને જોતા નથી. માનો કે હું આ ક્ષણમાં આવી ગયો, તો આ ક્ષણમાં આવી ગયા પછી હું તો દ્રશ્ય વસ્તુને જોઉં છું, જે સામે છે એને જોઉં છું. આ ક્ષણ જે જોવે છે એને તો જોતો નથી, કે બરાબર?
પણ જો જોવે છે એને હું જોઉં તો પછી બે હાજરી ન થઈ ગઈ. જેમ કે હું મારા મનને જોઉં તો જોનારો પાછો કોઈક બીજો, એવું કન્ફ્યુઝન થાય છે એમ.
એટલે એટલે જોનાર તો જોનાર તો છે ને, આપણે જોનારની અંદર ચાર સ્ટેજ પાડશું. જોનારની અંદર એક વિચાર, વિચારક, ઇમેજ અને કોન્શિયસનેસ. એટલે એટલે આપણે આમ સિમ્પલ માની છીએ એવું કાંઈ નથી આ.
આ સિમ્પલ, એટલે જનરલ આપણે આપણે શું એનાલિસિસ કરી છે, કાં દ્રષ્ટા હોય ને કાં દ્રશ્ય હોય. અહીંયા દ્રષ્ટા ને દ્રશ્ય, દ્રષ્ટા ને દ્રશ્ય વચ્ચેની જે ખાઈ છે ને એને ત્રણ સ્ટેજમાં પૂરવાની છે. દ્રષ્ટા અને દ્રશ્ય વચ્ચે, એટલે દ્રશ્ય છે એમાં શબ્દ અને વિચાર છે, દ્રષ્ટા છે એમાં શબ્દ અને વિચાર નથી. એટલે તમે જ્યાં લગીન શબ્દ અને વિચારની જગ્યાએ હશો ને ત્યાં લગીન દ્રષ્ટા આગળ તમે જાશો નહીં. તમારે શબ્દ વિચારના ત્રણ સ્તરો છે. એક શબ્દ અને વિચારનો સ્તર છે, એક એ શબ્દ અને વિચાર દ્વારા એક પ્રકારના ભાવ પેદા થાય છે, એ ભાવનું સાક્ષી થવાનું છે, અને ભાવ કોઈ પ્રકારની કોઈ પ્રકારની ખુશી નાખુશી પ્રગટ કરે છે. ત્યાં થર્ડ સ્ટેજ લગીને આપણે જાશું, ત્યાર પછી દ્રષ્ટાનો પ્રવેશ થશે. એટલે આમ જનરલ લોકો એમ માને છે કે દ્રષ્ટા એટલે બસ પતી ગયું વાત. એટલે માનો કે તમે આ પ્રેક્ટિસ માનો કે કરતા હશો, તો પ્રેક્ટિસ કરતા હશો તો તમને ખ્યાલ આવતો હશે કે આ પ્રેક્ટિસ કરી છે એમાં દેખાય બધું છે અને જાતું કાંઈ નથી. જો તમે અનુભવ કર્યો હોય તો દેખાય છે તમને, વિચારો દેખાય છે, તમારો ક્રોધ દેખાય છે, તમારો લોભ દેખાય છે, તમારો મોહ દેખાય, પણ જાતું કાંઈ કરતા કાંઈ નથી. એ વાત સાચી? અને જાતો નથી છતાંય આપણે અત્યારે જે જગ્યાએ ઊભા છીએ ત્યાં ચેલેન્જ નથી કરતા કે ક્યાં ખોટ ક્યાં છે, ભૂલ ક્યાં છે. આપણે એટલે ત્યાં પ્રેમની જરૂર પડશે, પોતાના ઓવન પ્રેમની જરૂર.
એટેન્શન ઉપર આપનો બહુ ભાર છે, તો એના ઉપર એટેન્શનની આપણે કોશિશ કરીએ તો પણ ઘણો રસ્તો કપાય એવું ખરું?
એટેન્શન નહીં, એટેન્શન તમે શું કામ એને રાખો છો,
ઓ
મહત્વપૂર્ણ એટેન્શન નથી.
ઓહો,
એટેન્શન શું કામ એને રાખો છો? એટેન્શન રાખવાનું કારણ શું છે? કોઈ કહીએ કે એટેન્શન શું કામ રાખો?
કે જે વસ્તુ થાય છે એની હારે એકરૂપ આઈડેન્ટિફાઈ ન થઈ જાઉં એટલે.
પણ માનો કે આઈડેન્ટિફાઈ નથી થતો, પણ તમારે જવું છે ક્યાં? જવું છે ક્યાં? તમે માનો કે એક રસ્તા ઉપર હાલ્યા જાઓ છો, પણ આ હું પૂછું કે તમારે ક્યાં જવું છે? હાલો, આઈડેન્ટિફિકેશન નથી થતું તો શું કરવું છે, ક્યાં જવું છે? એમ તમને પ્રશ્ન કરું તો તમે શું જવાબ? આપણો આપણો અહીંનો satsang છે ને ઇન્ક્વાયરી ઉપર હાલે છે.
હા, બહુ બહુ જોયું મેં. હું આ
હા, એટલે એમ કે માનવાથી કઈ હાલ હાલવાનું નથી.
સાચી વાત છે, આપના સત્સંગમાં ક્રિયાને કોઈ સ્થાન નથી.
ના ના ના,
અને આપ સાધકોને પ્રશ્ન સામો પૂછતા હો છો, હું જોઉં છું, પચાસેક ક્લિપ આપની જોઈ લીધી છે મેં.
હમ બરાબર બરાબર.
અને પણ સરળતા ઘણી છે, લ્યુસિડ છે, પ્રવાહી તરત આપણી શૈલી તમારી એટલી તરલ છે કે એ વખતે જ્યારે બેસી જ જાય મગજમાં. પણ આપની આ જે કયો છો એવી,
ના, એટલે મગજમાં બેસી જવું એ એક અલગ વસ્તુ છે.
હા
માનો કે તમને એક મગજમાં બેસી ગયું કે અમદાવાદ કેવી રીતે જવું, એનો આખો નકશો તમને ખબર પડી ગઈ, મગજમાં બેસી ગયું.
હા,
પછી તમારે પ્રેક્ટિકલ કરવું પડશે, કારણ કે મગજમાં એક નકશો આવે છે ને, નકશો છે ને, તમે ગુરજીએફને જો સમજાવો તો નકશો આપણો ઇન્ટેલેક્ટનો રાજા લે અને પ્રેક્ટિકલ લાલનો રાજા કરે. એટલે પ્રેક્ટિકલ લાલનો રાજા એટલે અંદરનો પ્રેમ, બીજું કઈ વસ્તુ નથી. હા,
સખત સાવધાની ને જાગૃતિ રાખવી પડે. અહીં તો એલર્ટ બહુ રહેવું પડે.
ના, આમાં આમાં તમારી રિસ્પોન્સિબિલિટી આવે. ઓમાં શું થાય, lecture કરનાર lecture કરી જાય, એને જે અનુભવ છે એ પ્રમાણે lecture કરી જાય, પણ lecture કરી જાય એમાં તમારી રિસ્પોન્સિબિલિટી કાંઈ નથી. અને અહીંયા આપણો આપણો જે satsang છે એમાં આપણે શેરિંગ કરી છે, બે જણા પ્રશ્ન કરી છે. શેરિંગ છે ને અઘરું છે, જવાબ દેવો પડે, કંઈક શોધવું પડે, મારું ખોટું તો બોલાઈ જશે તો શું થશે, એ બધી વસ્તુ અંદર આવતી. એટલે અહંકાર ઉપર એ કામ થઈ જાય. <laughs>